બે હજાર પચીસ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી ખરેખર રસાકસીનો વિષય બનેલ જોવા મળી. આના પહેલા લોકસભા અને વિધાનસભાની ચૂંટણીમાં ભાજપે વધુ સીટો હાંસિલ કરતા જ્વલંત વિજય મેળવ્યો, પણ આંદોલનોમાં પડકારનો સામનો કરવો પડ્યો હતો, જેમાં ટાર્ગેટ પ્રમાણે લીડ ન મળી પણ જીત મેળવી ખરા એ વાતનો સંતોષ મળ્યો. આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં નગરપાલિકાને સ્થાનિક સમસ્યાઓની રજૂઆતો ઉઠવા પામી હતી,
આ જે પાણી પીવાનું આપે છે અમને, બરાબર, એની અંદર આ માણસ આ જે પાણી ચાલુ કરે છે ને રિપોર્ટર, એ મય સંડાસ જવા જાય છે. કેવા જઈએ છે, કેવા જઈએ છે કે કના બાપાનું છે, કના બાપાનું છે, સંડાસ અમે મય કરશું.
તમને બધી સગવડ મળી જશે, રસ્તાની, પાણીની, લાઇટની બધી સગવડ મળશે, પણ હજુ સુધી મળી નહીં. બરાબર.
અને ઓય પોણી આવે છે બહુ ગંદુ, ગટરનું પોણી ચોખ્ખું નહીં આવતું, ભેંસના મૂતર જેવું એવું પોણી અમારે પીવાનું.
પાંચ વર્ષ એ વખત આવ્યા હતા કે આ માટે.
જેનો મતદાતાઓએ મન મૂકીને વિરોધ કર્યો, જેના કારણે મોટા ગજાના નેતાઓ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી ટાણે આટા મારતા થયા હતા. એના પરથી લાગી રહ્યું હતું કે અપક્ષ આ ચૂંટણીમાં બાજી મારી શકશે, પણ જે પાર્ટી ઘણા વર્ષોથી ખાતું નહોતી ખોલી શકતી તેવી કોંગ્રેસ પાર્ટીએ બે સીટ હાંસલ કરી. અને મુખ્ય મુદ્દાની વાત કરીએ તો પ્રાંતિજ નગરપાલિકામાં ભાજપથી મનદુખ થતા પૂર્વ પ્રમુખે પાર્ટી મેન્ડેટ ન મળતા અપક્ષ ઉમેદવારી નોંધાવી હતી અને ચૂંટણી પણ જીતી બતાવી. તેના પરથી અનુમાન લગાવી શકાય કે પાર્ટીની મોનોપોલી ચૂંટણીને અનુલક્ષીને ઉપયોગ કરતા કામમાં આવી. બે હજાર પચીસની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપ ઓગણીસ સીટ, કોંગ્રેસ બે સીટ તથા અપક્ષ ત્રણ સીટ આવતા હવે પછીના દિવસોમાં વિરોધ પાર્ટી મજબૂત રહેશે તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે કે પછી પાર્ટીના રંગે રંગાઈ જાય તો નવાઈ પણ નહીં. અને હવે ચૂંટણી બાદ અનેક ઉમેદવાર જે પાર્ટી ઉમેદવારને પસીનો છોડાવી દીધો અને નજીવા મતોની સરસાઈથી જીત હાંસિલ ન કરી શક્યા એવા ઉમેદવાર પર પાર્ટી નજર રાખશે અથવા અન્ય ઉમેદવારો પાર્ટીમાં ભળી શકે તેવા પ્રયાસો ચલાવે તો નવાઈ નહીં પામવી, કારણ કે જીત બાદ બધા નેતાઓ એકમાત્ર ખુશીના નશામાં રંગાઈ જતા હોય છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પૂર્ણ થઈ ચૂકી છે, જેમાં હાલના પ્રવાહ પ્રમાણે વાત કરીએ તો કમળ ખીલ્યું છે. ભલે ઠેર ઠેર પાર્ટીના મેન્ડેટનો વિરોધ થતો હતો, પ્રજાજનોએ મહત્તમ આપવીતીના પ્રતિભાવ રજૂ કર્યા હતા, જેમાં એક તરફી લાગી રહ્યું હતું કે અંદાજિત પચાસ ટકા પાર્ટી ઉમેદવાર જીત હાંસિલ કરશે, પણ અહીં તો કોના હુકમનો એક્કો ક્યાં ચાલી ગયો અને સાચું કહું તો હવા કઈ રીતે પલટાઈ તે મતદારોને હજુ સુધી ખબર પડી નથી. જીત હાંસિલ કરેલા ઉમેદવારો પ્રજાની રજૂઆત પર ખરા ઉતરશે તે જોવું રહ્યું. ગૌતમ મિસ્ત્રી, સ્વદેશ ક્રાંતિ.